આવો કેમેરો લઈને ખાલી તમે તમાકુ જુઓ મિત્રો, ખાલી તમે એક છોડવો નહીં, આ દરેક પાદા દરેક એક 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 છોડવાની અંદર તમને એકદમ
આવો આવો બતાવો, તમે જુઓ, જુઓ આ તમાકુ જુઓ, એક નહીં
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને
સારામાં સારાનો વિકાસ થયેલો છે, જે કહેવાય તમાકુની ખેતી. અને તમાકુની ખેતીની અંદર અમારે ખેડૂત મિત્રએ અમારી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તો જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલાં હું તમને બતાવીશ તમાકુ. ખાલી તમાકુ આપણે કેમેરો કરો, તમાકુ તમે જુઓ, આ પત્તાની જાડાઈ, એની હાઇટ પણ તમે જોઈ શકો છો, હાઇટ કેટલી આવે છે મારે, એની વજન પણ જોરદાર છે. આ તમાકુ એક એક પત્તું તમે જુઓ, વજનથી લઈને જાડાઈથી લઈને બધાની અંદર એ જોરદાર રિઝલ્ટ મળેલું છે તમાકુની અંદર. એક નહીં, આખું ખેતર બતાવો તમે, ખાલી જુઓ તમાકુ કેવી જોરદાર એનો વિકાસ થયો છે, એની જાડાઈ જોરદાર થઈ છે. તમારું શું કહેવું છે, તમાકુ કેવી છે?
તમાકુ તો ભાઈ ફર્સ્ટ બહુ જોરદાર રિઝલ્ટ છે. આટલા મારા ચાલીસ ચાલીસ વર્ષ થયા, ચાલીસ વર્ષની અંદર મારા ખેતરની અંદર આવી તમાકુ મેં ક્યારેય જોઈ નથી.
મિત્રો તમે ખેડૂત મિત્ર મિત્રો તમે સાંભળી શકો છો ખેડૂત મિત્રના મોઢેથી, છેલ્લા ચાલીસ વર્ષથી તમાકુની ખેતી કરે છે પણ પહેલી વાર આવી તમાકુ થઈ.
ક્યારે અમે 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 જીવનમાં આવી તમાકુ જોઈ નથી. અને આ ડીએપી છે, સલ્ફેટ છે, ઘણા બધા ખાતરનો ઉપયોગ કર્યા પણ આવી તો તમાકુ કોઈ દાડો થઈ જ નથી.
બરાબર
અને એવા મેં અમારી તમાકુ બગડતી હતી ને મેં તમારો વિડીયો મોબાઈલ ઉપર જોયો અને મેં તમારો કોન્ટેક્ટ કર્યો.
બરાબર છે, બરાબર, ઓકે,
કોન્ટેક્ટ કર્યો પછી તમે મને જે દવા આપી, આ દવાનો મેં ઉપયોગ કર્યો,
દવા ફરી,
આ દવાનો મેં ઉપયોગ કર્યો. એ પહેલી જ વાર સ્પ્રે કર્યો અને પહેલા સ્પ્રેની અંદર મને રિઝલ્ટ મળ્યું.
બરાબર,
પછી બીજા સ્પ્રેની અંદર તો તમાકુ તમે જોવા અત્યારે મારે અફલાતુન તમાકુ અત્યારે અત્યારે
એવું એમ. મિત્રો તમે સાંભળી શકો છો, ખાલી આપણી દવાનો બે જ વાર એમને સ્પ્રે મારેલો છે. આ તમાકુ તમે જોવો તો બાકી ચાલીસ વર્ષમાં પહેલી વાર આવી તમાકુ થઈ એવું ખેડૂત મિત્રનું કહેવું છે, બરાબર ને?
હા. અને
હવે તમારું આખું નામ બોલો એકવાર મોટેથી.
હું નડિયાદ તાલુકામાં ખેડા જિલ્લો છે અને અંધારી આંબલી ગામનો રહેવાસી છું.
હા બરાબર, ઓકે,
મારું નામ વિજય દરબાર છે. અને અત્યારે અમારા ચોફાના ગામડામાં જેવા જે પટેલો છે, મોટા મોટા ખેડૂતો છે, મને સામે ચાલીને પૂછવા આવે છે કે વિજયભાઈ તમે આ ખેતરમાં કયું ખાતર નાખ્યું કે જેથી કરીને તમારી તમાકુ આવી થઈ, અમારી તમાકુ આવી થતી નથી.
હા બરાબર
તો ત્યારે મેં એમને આવી દવાનો ડબલો બતાવ્યો કે જો ભાઈ મેં આ દવાનો ઉપયોગ કર્યો છે.
બરાબર
તો એમને મારી જો કોન્ટાક્ટ નંબર લીધા અને એ કોન્ટાક્ટ કરીને હર્ષદભાઈને અત્યારે કોન્ટાક્ટ કરીને હર્ષદભાઈ આ દવાઓ મંગાવે છે લોકો.
બરાબર છે, હા બરાબર છે. અને બીજું કે તમે કેટલા વર્ષથી આ કરો છો?
ચાલીસ વર્ષથી, હા ચાલીસ વર્ષથી તમાકુ કરી છે.
ચાલીસ વર્ષથી તમાકુ કરો છો, બરાબર ને? પહેલી વાર આવું રિઝલ્ટ જોવા મળ્યું ને?
પહેલી જ વખત પહેલી જ વખત પહેલી વખત મારા ખેતરમાં તો શું, પણ અમારા અંધારી કોપીના ટોટલી વિસ્તારની અંદર પહેલી વખત તમાકુ આવી છે.
આવી આખા ગામમાં કોઈની તમાકુ નહીં.
કાંઈ એ કોઈની નહીં, કોઈની નહીં.
મિત્રો તમે સાંભળી શકો છો, આ છે અમારી દવાનો પાવર. છેલ્લા ચાલીસ વર્ષથી ખેડૂત મિત્ર ખેતી કરે છે તમાકુની, પણ આખા ગામની અંદર આવી તમાકુ કોઈની નહીં થઈ અને એમની નહીં થઈ, બરાબર ને?
હા
પણ એમને અમારી આ વસ્તુ વાપરી. હવે તમને બતાવીશ કે દવા કઈ વાપરી. તો આ છે મિત્રો ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો. તમે આવું નવી વિડીયોમાં મારું સાંભળતા હશો. એક છે ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ વર્ગો. આ બે દવાનો એમને મિક્સ કરીને સ્પ્રે માર્યો, બરાબર ને?
સ્પ્રે કર્યો, હા સ્પ્રે કર્યો.
મોસ્ટ ઓફ તમાકુમાં પ્રોબ્લેમ શું શું આવે?
અરે આમાં કુકરવાટ આવે, નાના ચોતડી આવે, ફોન ખરી જાય, પછી એનો વિકાસ ના થાય.
હા હા બરાબર બરાબર, ઓકે.
પણ એનો વિકાસ તો તમે જુઓ અત્યારે મારે અહીંયા આગળ ઉપર તો વિકાસ જુઓ તમે આનો વિકાસ, નકર અમારા છોડવા આટલે ઊંચો ના થાય, આટલો તો પાત્રો પાત્રો પાણો થઈ જાય, એના બદલે આ પાન તમે જુઓ, પાન જુઓ તમે.
મિત્રો સાંભળી છો, તમે જોઈ શકો છો. હા હા બરાબર, યસ યસ. આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર. તમાકુની અંદર તમારે કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા હોય તો ખાલી અમારી આ વસ્તુ વાપરો. કેટલી વાર સ્પ્રે કરે આપણે?
મેં ખાલી બે જ વખત સ્પ્રે કર્યો.
ખાલી મિત્રો આપણી દવાના બે વાર સ્પ્રે માર્યા છે અને હવે તમે જમીનમાં નાખવાની મંગાવી છે.
આ જમીનો નાખવાની મંગાવી છે.
મિત્રો આ જમીનમાં હવે નાખવાના છે. આ નાખ્યા પછી એનો પાવર તમે જોશો ને તો ગજબનો રહેશે, બરાબર? અને બીજું કે તમાકુની અંદર ઉત્પાદન કેટલું નીકળતું દર વર્ષે તમારું?
અરે દર વખતે તો અમારો પચીસ સત્યાવીસ મણ, બહુ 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 જોર કરો તો ત્રીસ મણ, પણ આ વખતે તો મને એવું લાગે છે વીઘેથી પચાસથી સાઠ મણ ઉતારો નીકળશે.
ડબલ થયું એવું કહેવાય.
ડબલ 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 થશે એમ.
મિત્રો તમે સાંભળી શકો છો, આજે તમે નડિયાદના પટ્ટામાં રહેતા હોય તો મોસ્ટ ઓફ ખેડૂતો અમને કહેતા હોય કે સાહેબ પાંત્રીસ મણ ત્રીસ પાંત્રીસ મણ નીકળે, વધારે નથી નીકળતી. પણ આ એમની તમાકુનો જે વિકાસ દેખાય છે, એની જે જાડાઈ અને વજન દેખાય છે એ પ્રમાણે ખેડૂત મિત્ર એવું કહે છે કે સાહેબ પચાસ મણ ઉપર તો નીકળવાની છે, બરાબર ને?
હા હા સો ટકા.
આ કઈ ને વેરાયટી કઈ કહેવાય તમાકુ?
વેરાયટી સાત નંબર છે.
મિત્રો સાત નંબર વેરાયટી છે અને તમને સાત નંબર કરતા હોય તમને ખબર છે કેટલું ઉત્પાદન નીકળે છે. પણ અમારી દવા તમે વાપરો ને તો સારામાં સારું તમને રિઝલ્ટ મળે. અને બીજું શું કહું, આ બીજા ખેડૂત મિત્રો આપણી વિડીયો જોશે, એમને આપણી દવા બાબતે શું કહેવા માંગો તમે?
મળે મળે સો ટકા મળે. હા, હું તો એ દવા એમને કહું કે આંખો બંધ કરીને દવાની ખરીદી કરો, આંખો બંધ કરીને દવાની ખરીદી કરો અને ખેતીનો વિકાસ કરો તમે.
પૈસા બરાબર,
અત્યાર સુધી તમે જે ખાતરો વાપર્યો ને એ ખાતરોમાં ખોટા રૂપિયા નાખી દીધા.
હા બરાબર છે.
આ દવા વાપરો, આ દવાથી તમને સો ટકા એનું રિઝલ્ટ મળશે. આ રિઝલ્ટ મને દેખાય, મારી આંખો દેખાય મને.
થોડુંક આખું ખેતર ફરીને બતાવી દેશો. કોઈ પણ જગ્યાએ તમને અમુક લોકો બતાવો તો એક બે પાતા, પણ આપણે આખું ખેતર બતાવે છે કે તમને લાગે કે આખા ખેતરની અંદર કોઈ પણ જગ્યાએ તમને કુકડવાટ કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે અને આખું ખેતર એકદમ ભરચક છે, બરાબર?
આખું ખેતર ફરી બતાવું છું. લો આ બાજુ આપમાં ફરવા તમે બધે ફરવા.
કુકડવાટનો તમને એક સામાન્ય પણ નહીં દેખાય. પ્લસ આની અંદર વિકાસ, એની ગ્રીનરી, પત્તાની જાડાઈ, બધી રીતે આપણી વસ્તુ રિઝલ્ટ આપે છે. એવું નહીં કે ખાલી સાહેબ વિકાસ જ કરે, બધાની અંદર તમને ફાયદો થાય. પત્તાની જાડાઈની અંદર, વજનની અંદર, વિકાસની અંદર, કુકડવાટની અંદર, બધામાં તમારે સારામાં સારું રિઝલ્ટ જોઈતું હોય તો એકવાર અવશ્ય અમારી વસ્તુ વાપરો, મજા આવી જશે તમને, બરાબર ને?
હું તો કહું છું વાપરો, સો ટકા વાપરવા જેવી વસ્તુ છે અને એનું ફળ તમને મળશે, સો ટકા ફળ મળશે. એની ગેરંટી આપણે આપીએ. હું પોતે ખેડૂત ગેરંટી આપું એમ.
બરાબર છે. આ વિડીયો ઉતરે એટલે જ નથી બોલતા ને?
ના ના ના, હું પોતે ખેડૂત ગેરંટી આપું, મારી આંખો દેખાય છે મને.
બરાબર
અરે અત્યારે કોઈક મારતો શરત મારતો હું લાખો રૂપિયા શરત મારવા તૈયાર છું એની જોડે, બોલો.
છે ને?
હા,
મિત્રો આ છે અમારી વસ્તુનો પાવર.
કારણ કે મને દેખાય, મારી આંખો દેખાય મને.
યસ
દવા તો ઠીક, પણ આ મારું રિઝલ્ટ મને દેખાય, તમારી દવાથી દેખાય છે મને.
યસ,
અત્યાર સુધી ઘણા સલ્ફેટના યુરિયા ડીએપી બધા વાપરી વાપરીને થાકી ગયા અમે.
બરાબર છે. ના ના, વાત સો ટકાની છે મિત્રો. એક નહીં, અમારા ઘણા બધા વિડીયોમાં તમે સાંભળતા હશો કે ખેડૂત મિત્રના મોઢેથી સારામાં સારું રિઝલ્ટ આપણે આપીએ છીએ.
અને આ બી એકદમ ઓછા વ્યાજબી ભાવમાં આટલી બધી દવા સરસ મળે યાર,
બરાબર છે. બીજા ખેડૂતને પોહાય ને આપણી દવા સામે રિઝલ્ટ,
સો ટકા પોસાય. સામાન્ય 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 ખેડૂત ગરીબ હોય ને તો બી એને આ પોસાય,
બરાબર. અગર રિઝલ્ટ સારામાં સારું મળે છે.
સારામાં સારું રિઝલ્ટ મળે એમ.
ડીએપી છે, યુરિયા છે, એ બધું નાખો એના કરતાં આપણી વસ્તુ વાપરવી સારી.
સો ટકા સો ટકા સો સો ટકા હું કહું છું વાપરવી જોઈએ.
ઓકે ઓકે, તો વિડીયો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ તમારા જેટલા પણ ખેડૂત મિત્ર છે અને તમાકુની ખેતી કરતા હોય તો અમારી વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, જેથી કરીને આપણી દવા મળે દવા વેચવાના કારણે નથી કહેતો, પણ એ ખેડૂત મિત્રને આપણી દવા મળે અને એમને સારું રિઝલ્ટ મળે. કારણ કે આજે તમાકુની ખેતી કરનારા ઘણા બધા ખેડૂત મિત્રો દિવસે ને દિવસે હેરાન થતા હોય છે, પણ એમને જો સારી વસ્તુ મળે તો એમના ઘરની અંદર બે પૈસા વધારે આવે. Okay, thank you so much.
અને બિચારો મને ખેડૂતના ખેડૂતને એનો લાભ મળી રહે, ખેડૂત એની ખેતી પ્રમાણે લાભ મળી રહે એને.
Yes,
તો એ ખેતી કરીને ત્રણ મહિને જ્યારે પાક પાકે તો એને કશું ના મળે, એનો કોઈ મતલબ નહીં ખેતી કરવાનો.
વાત સાચી છે. કોઈ મતલબ નહીં, કોઈ મતલબ નહીં.
તો એના ઘરમાં કંઈક આવો પાક થાય તો ઘરમાં કંઈક દેખાય. આજે લગ્ન પ્રસંગ હતો, આરામથી લગ્ન પ્રસંગ થઈ જાય એના ઘરમાં.
આરામથી નીકળી જાય, આરામથી નીકળી જાય.
પછી આ તો ખેતી કરે ત્રણ મહિના થાય તો ઘરમાં કશું ના હોય, મતલબ
શું કરવાનું એનું? આપણી વસ્તુ આપણે તો ખેડૂત પૈસાવાળો થાય કે ના થાય?
થાય થાય સો ટકા થાય.
થાય ને?
આ વર્ષે મને પૈસા દેખાશે ચાલી વર્ષે.
મિત્રો હોબળી શકો તમે, આ ખેડૂત મિત્રનો પાવર બોલે છે, આપણી વસ્તુનો પાવર નહીં, ખેડૂત મિત્રનો પાવર. કારણ કે એમને અત્યાર લગીને ઢગલો દવા વાપરી.